નથી ખૂટતી પણ હવે સમજણ પડી કે ત્રીસ ત્રીસ વર્ષ થી જો જોતા હોય તો હવે ધીરજ ખૂટી ગઈ છે આપણે પાડવા માટે સરકાર અને એટલા માટે આજે મંચસ્થ ઉપસ્થિત માનનીય રાજુભાઈ માનનીય અમૃતભાઈ રાણા સાહેબ પંકજભાઈ કેડીજી વિક્રમભાઈ મહાદેવભાઈ વિજયભાઈ સૌ લોકો કમલેશભાઈ અને જેના નામ લઈશ કારણ કે સમય ઓછો છે આપ સૌને પણ કામે જવાનું છે પણ જે આપણે ભેગા થયા છીએ જેમના માટે

સુદાન ભાઈ કોંગ્રેસ માં આવી જાઓ પણ મિત્રો આજે જે રાજુભાઈ વાત કરી વાત ની સાથે હું આપને કેવા માંગીશ કે અમે રાજનીતિ કરવા માટે નથી આવ્યા મેડૂતો નો મજૂરો નો શ્રમિકો નો ભલું કરી શકો કે કેમ ન થાય મેં કીધું કરો દેવ માપ

આજે આપણું સપનું છે ગુજરાત કેવું આવવું જોઈએ આજે ગુજરાતમાં કોઈને ન્યાય નથી મળતો સાહેબ આજે બધા બધા મિત્રો હમણાં રાજુભાઈ કીધું હાથ ઉંચો કરો દેવું મારા ઉપર દેવું છે ખેડૂત છું આપણે બધા ઉપર છે અને એ હિન્દુસ્તાનનો મિત્રો ખેડૂત એવો છે કે જે કરોડો રોજગારી આપી શકે છે કલ્પના કરો કદાચ પાંચ વર્ષ વરસાદ ન થાય ને આપણે જમીનમાં એક ચીપુ આવીએ નહીં છોડવા લોકો વિઝન લઈ નીકળ્યા છીએ ખેડૂતો એક કરોડ ચોપન લાખ ખેડૂતો છે એ પેલા એક થાય ભાજપ કોંગ્રેસ ભૂલી જાઓ જે લોકો ખેડૂત નો દીકરો છે જે લોકો માલધારીનો દીકરો છે એટલે મસુપાલક છે એ બધા એક થવાનો સમય આવી ગયો છે ચોપન લાખ ખેડૂતો છે કેટલા ચોપન લાખ ખેડૂતો તમને ખબર છે આપણે કેટલી લૂંટ આ લોકો ચલાવે છે ભાવ પંદરસો રૂપિયા અગિયાર વર્ષ પહેલા હતો કેટલું કેટલો ભાવ હતો અગિયારસો રૂપિયા પંદરસો રૂપિયા ભાવ હતો અત્યારે

મને આપણે ઘણા કીધું મને કીધું સુદાનભાઈ હવે આપણું શું થશે મેં કીધું ચિંતા ન કરો મને કે આ બે વર્ષ કાઢવા કેમ સાહેબ આ ખરેખર દુઃખ ની વાત એ છે કે આ બે વર્ષમાં તમે સંપત્તિ જમીનો બધી વેચતા નહીં નહી તો આપણા સંપત્તિ માં માત્ર દીકરાઓ રહેશે ને એ વાંધા રહેશે ભાજપે એટલો ઉપાડો લીધો છે પણ આજે વિજયભાઈ આખી ટીમે સાહેબ પાપ નો કરવા જઈ રહ્યા છે મેં એટલા કહું છું કે મોરબીમાં બ્રિજ તૂટ્યો ભગવાન નો એવો કાયદો છે કે માની લો કે તમે પાંચ લોકો મર્ડર કરવા ગયા હોય અને પાંચ માંથી ભલે છૂરો એક જ મારે ચાર સાત આપતા હોય એ પાપના ના ભાગીદાર થાય થાય કે નો થાય આ ના તો મિત્રો ગંભીર ગંભીરા બ્રિજમાં જ્યારે ભાજપના એકટકીઓ કરી રહે છે તો મત માંગનાર અને મત આપનાર પણ પાપના भागीदार થાય કે નો થાય થાય કે નો થાય તો મિત્રો આજે સમય પાકી ગયો છે પાપનો પ્રાશિત કરવાનો હું તમામ સારા લોકો ભાજપના આગળવાળોને કહેવા માંગુ છું કોંગ્રેસમાં તો રાણા સાહેબે કહી દીધું અને એના કર્તાય સાહેબ મેં જે કોંગ્રેસમાં જોયું છે આ હા કોંગ્રેસ વાળા એવું કે ભાજપ વાળા એમ કે તમે આનો વિરોધ ન કરતા વાંધો નહીં મારી બે ફાઇલ છે નીચે પાસ કરી દેજો તમે જનતાના સોદા કરો છો ક્યારેક જનતા તમારા સોદા કરી નાખશે તો હું ત્યારે મેં ભાજપ વાળા એવું કીધું કે તમારી તાકાત કરી શકો અને પાંચ કામ આપણે જો સપનું છે મિત્રો ખેડૂતોનો ખેડૂતોને જ્યાં સુધી ઉદ્યોગપતિ નહીં બનાવો ને ત્યાં સુધી ગુજરાત કે ભારત ક્યારેય નંબર વન નહીં બની શકે સાહેબ જાર માં કહું છું ભારત ને ગુજરાત છે એના પરિવાર ગણો ને તો ચાર કરોડ લોકો થાય પણ આપણે શું કરીએ સમય આવે ને એટલે જ્ઞાતિવાદ વયા જઈએ ચૂંટણી દિવસે જ્ઞાતિવાદ આવી હું તો આ વાત નું છું તો આ વાત નું છું હું તો આ વાત નું છું ભાજપ પડા ભરમાવી જાય પણ મિત્રો હવે સમય નથી ભરમાવાનો આપણું સપનું એવું છે કે એક ખેડૂત સામાન્ય વર્ગ એને એમ થાય કે મારે કલેક્ટર કચેરીએ જાવું છે મામલતદારે જાવું છે જોકે તમામ દાખલા તમારા ઘરે મળતા છે આપણી સરકારમાં તમારે માલ સામાન જયારે ઉપજ આવશે મિસ મારજો તમારા પેટીએમસી માં જવાની જરૂર નહીં પડે તમારા ઘરે આવીને પૂરતા ભાવે માલ લઈ જશે પણ એમાં કોઈ ખેડૂત અપમાન થાય અન્યાય થાય નહીં જાય ખેડૂત કલેક્ટર ને ત્યાં જે મુખ્યમંત્રી આવે ને કલેક્ટર ઉભો થઈને જી સરગે ને એમ તમને કેમ થઈ ગયું શ્રી સુદામ ગઢવી રાજનીતિ આવ્યો તો એમ માની ચાલતો સાહેબ આ વ્યવસ્થા પેદા કરવી છે એક માતા બેન દીકરી ગુજરાત

પછી મને ખબર પડી આ ગુડકરો અહીંયા વધતા કેમ જાય છે સાહેબ ભાજપના નેતાઓને મારે કહેવું છે કે ગુડકરો દુખી તમે જે ગુડકરો ને દુખી કરશો ને તમને થશો ને આ મારા ખેડૂતોને જે જે લૂટીન જાય છે ને એ પાછું અહીંયા આવવું પડશે ને રાત્રે ચટકા મસી ને પીવાવું પડશે આ નક્કી છે આમાં બે મત આમાં ફેર જ ન હોઈ શકે એટલે મારે આપ સૌને એટલું જ કહેવું છે કે એક જ ધ્યાન રાખજો મિત્રો કે એક આમ આદમી પાર્ટી એક એવી પાર્ટી છે જે સૌ બધા નેતાઓ બેઠા છે કોઈ કૌભાંડી નથી કોઈ ભ્રષ્ટાચારી નથી અને પાંચ વર્ષ એક પંદર વર્ષે વાહન બદલી નાખવાનું છે ભાઈ ભાઈ પંદર વર્ષે પંદર વર્ષ જૂનો તમે લઈ ને આવો તો ત્રીસ ત્રીસ વર્ષથી આ હવે તો બદલો ભડામા હવે તો બદલો તો આ વાત સાથે મારે છે ઝાડુ સાહેબ ગંદકી સાહેબ આપણે ઝાડુ થી કરવાની છે

બસ તો બધા આવી ગયા કે મારે હજી ત્યાં પહોંચવું છે બધા આવી ગયા છે તમે ફેલાવી દેજો ભારત માતા કી જય જય જવાન જય કિશન